અમેરિકામાં મળેલી ક્વાડની બેઠક બાદ બ્રાઝિલમાં ચાલી રહેલી BRICS સમિટમાં પણ સભ્ય દેશોએ પહેલગામ આતંકવાદી હુમલાની નિંદા કરી છે. ઇઝરાયેલની વિરુદ્ધ BRICS દેશોએ ઈરાનને સમર્થન આપ્યું છે. ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં પ્રથમવાર ભારતે બર્મિંગહામના એજબેસ્ટનમાં ઇંગ્લેન્ડ સામે ટેસ્ટમાં જીત મેળવી છે. ઇંગ્લેન્ડને 336 રને હરાવી વિદેશની ધરતી પર ભારતે અત્યાર સુધીની સૌથી મોટી જીત પણ મેળવી છે. બિહારના કટિહારમાં મોહરમની શોભાયાત્રા દરમિયાન ઘર્ષણ થતાં મહાવીર મંદિર પર હુમલો કરવામાં આવ્યો છે. પોલીસ પર પથ્થરમારો પણ કરાયો હતો. વિસ્તારમાં 24 કલાક માટે ઇન્ટરનેટ સેવા બંધ કરવાની ફરજ પડી હતી. હિમાચલ પ્રદેશમાં ચોમાસાને કારણે મૃત્યુઆંક 78 થયો છે. હજુ પણ અનેક વિસ્તારોમાં જાહેર સુવિધાઓ ખોરવાયેલી હાલતમાં છે. હિમાચલ પ્રદેશ રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ દ્વારા માહિતી આપવામાં આવી હતી. સંરક્ષણ મંત્રી RajnathSingh આજે દિલ્હીમાં સંરક્ષણ પરિષદનું ઉદ્ઘાટન કરશે. આ પરિષદ 7થી 9 જુલાઈ દરમિયાન યોજાશે. રવિવારે BRICS દેશોએ ઇન્ડોનેશિયાને સંપૂર્ણ સભ્ય તરીકે માન્યતા આપી હતી. આ સિવાય Belarus, Bolivia, Kazakhstan, Nigeria, Malaysia, Thailand, Cuba, Vietnam, Uganda અને ઉઝબેકિસ્તાનને ભાગીદાર દેશો તરીકે સ્થાન આપ્યું છે. બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં 17મા BRICS સમિટ દરમિયાન વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે રશિયાના વિદેશ મંત્રી સેર્ગેઈ લવરોવ સાથે મુલાકાત કરી. દ્વિપક્ષીય સહયોગ, પશ્ચિમ એશિયા, BRICS અને એસસીઓ પર ચર્ચા કરવામાં આવી હતી. 2026માં BRICS સમિટ ભારતમાં યોજાશે. છેલ્લે વર્ષ 2021માં BRICS સંમેલન ભારતમાં યોજાયું હતું. બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન અને indonesia તેના કાયમી સભ્યો છે. રિયો ડી જાનેરોમાં BRICS સમિટ દરમિયાન ભારતે પાકિસ્તાનને ફરી આડે હાથ લીધું હતું. પીએમ મોદીએ કહ્યું કે આતંકવાદ પર બેવડા ધોરણો ભારત સહન કરશે નહીં. પહેલગામમાં એક અમાનવીય અને કાયર આતંકવાદી હુમલો થયો હતો, જે માનવતા પર હુમલો હતો. BRICS દેશોની પોલિસીનો સ્વીકાર કરનાર દેશોને અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ધમકી આપતા કહ્યું કે અમેરિકા તેમના પર વધારાનો 10% ટેરિફ લગાવશે. વિશ્વ બેંકના તાજેતરના અહેવાલ મુજબ ભારતનો વિકાસ થઈ રહ્યો છે અને તેના લાભો મહત્તમ લોકો સુધી પહોંચી રહ્યા છે. ભારતમાં વર્ષ 2011થી 17.1 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. ગરીબીનો દર 16.2%થી ઘટી 2.3% થયો છે.
છેલ્લા 24 કલાકમાં રાજ્યના 209 તાલુકામાં મેઘમહેર જોવા મળી હતી. ડોલવણ તાલુકામાં સૌથી વધુ 6.18 ઇંચ વરસાદ પડ્યો હતો. સુબીરમાં 5.28, ભુજમાં 5, બારડોલીમાં 4.92 અને પલસાણા તાલુકામાં 4.45 ઇંચ વરસાદ નોંધાયો હતો. ગુજરાતમાં 10,000 કરોડ રૂપિયાના ખર્ચે દેશનું બીજું સૌથી મોટું સ્પેસ સ્ટેશનનું નિર્માણ કરવામાં આવશે. દીવ અને વેરાવળ વચ્ચે બનનાર અવકાશ સ્ટેશન પરથી isro રોકેટ લોન્ચ કરશે. ઇસરોના ડિરેક્ટર નિલેશ દેસાઈએ આ માહિતી આપી હતી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અનુસાર 12 જુલાઈ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. 17-18 જુલાઈ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટતું જોવા મળશે. અમદાવાદના બાપુનગરના વ્હાઇટ હાઉસમાં નિર્માણ પામેલ રાજ્યનું સૌથી મોટું passport કેન્દ્ર આજથી શરૂ થશે. પ્રથમ દિવસે 600 લોકોને અપોઇન્ટમેન્ટ આપવામાં આવી છે. આ કેન્દ્રમાં 36 કાઉન્ટર ગોઠવવામાં આવ્યા છે.